નમસ્કાર દર્શક મિત્રો બી એન ન્યૂઝમાં આપનું સ્વાગત છે આપ નિહારી રહ્યા છો બી એન ન્યૂઝ મહુવા મોટા ખૂંટવાડામાં નેક્સોમ ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા અનાજ કીટનું વિતરણ મહુવા તાલુકાના મોટા ખૂંટવડા ગામે નેક્સોમ ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા ગરીબ તથા જરૂરિયાતમંદ પરિવારોને અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું આ સેવાકીય કાર્યક્રમ ફાઉન્ડેશનના અધ્યાપક જીતેનભાઈ દેડિયાના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો કાર્યક્રમ દરમિયાન ઉમેશભાઈ મહારાજ ઉકાદાદા તેમજ સામાજિક કાર્યકર અને પત્રકાર રમેશ ઝીંઝુબાડિયાના સહયોગથી આ અશક્ત દિવ્યાંગ નિરાધાર વૃદ્ધો તથા ગરીબ પરિવારોને અનાજ કીટ અપાઈ હતી લાભાર્થીઓએ ફાઉન્ડેશનનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે આવી માનવીય સેવાની પ્રવૃત્તિ ગામમાં સતત ચાલુ રહેવી જોઈએ ફાઉન્ડેશનના અધ્યાપક જીતેનભાઈ દેડિયાએ જણાવ્યું કે મોટા ખૂંટવડા સરકારી હોસ્પિટલમાં જો કોઈ પ્રસૂતા બહેનને મદદની જરૂર પડે તો અમારી સંસ્થા હંમેશા મદદ માટે તૈયાર રહેશે કાર્યક્રમના અંતે ઉમેશભાઈ મહારાજ ઉકાદાદા તથા ફાઉન્ડેશન તરફથી સામાજિક કાર્યકર અને પત્રકાર રમેશ જીંજુબાડિયા તથા તેમની ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો સાથે ગરીબ પરિવારોને ગાદલા તકિયા અને ઓશિકા જેવી ચીજવસ્તુઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું ફાઉન્ડેશન તરફથી જણાવાયું કે ગામની સરકારી હોસ્પિટલમાં પ્રસુતા બહેનોને ભોજન અથવા અન્ય જરૂરી મદદની જરૂર પડે તો ઉમેશભાઈ મહારાજ ઉકાદાદા અને સામાજિક કાર્યકર રમેશ ઝીંજુવાડિયા સાથે સંપર્ક કરવાથી શક્ય હોય એટલી મદદ ઉપલબ્ધ કરાવવામાં આવશે રિપોર્ટર સરફરાઝ ખોખર બિહેન ન્યૂઝ અમરેલી અમારા ગામના સામાજિક કાર્યક્રમ જે રમેશભાઈ ઝીંજવાડિયા જે હરમેશ ગરીબ લોકોની મારે આવે છે અને બધી મદદ પૂરી પાડે છે આજે પણ નેક્ઝોમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે અનાજ કીટનું વિતરણ જે અસક્ષમ લોકો હોય એને માટે કરવામાં આવ્યું છે એમાં બહુ મહત્ત્વની ભૂમિકા ભજવી આખા ગામની અંદર અને તમે લોકો પોતપોતાની ટીમે પોતપોતાનું યોગદાન આપી અને જે અમારું સૌભાગ્ય સેવા કરવાનું પ્રાપ્ત પૂરું કર્યું છે એ બદલ તમારો અને રમેશભાઈ ઝીંજવાડિયા સામાજિક ગામ કાર્યકર એનો ખૂબ ખૂબ আভাৰ মানে ৰমেশাই